નમસ્કાર દર્શક મિત્રો, જેતપુર સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. જે આ ઘણા વર્ષથી જેતપુર જનતાની માંગ હતી કે જબલપુર ટ્રેનનો અહીંયા stop આપવામાં આવે, એ પણ 2009થી, અંદાજિત 2009થી. તો આજે જબલપુર ટ્રેન અહીંયા નવાગઢ રેલવે સ્ટેશને આવેલ છે. અત્યારે એનો અહીંયા stop થઈ રહેલ છે. તો સામેની તરફથી જબલપુર ટ્રેન આવેલ છે. જબલપુર ટ્રેન નવાગઢ રેલવે સ્ટેશનની અંદર અત્યારે આવશે. આ સામેની તરફથી જબલપુર ટ્રેન આવી રહેલ. નવાગઢ રેલવે સ્ટેશન. આ નવાગઢ સ્ટેશન. તો હવે આ કોઈ પણ લોકોને અમદાવાદથી, રાજકોટથી, સુરેન્દ્રનગરથી કે વાંકાનેરથી, ગોંડલથી ભાડું પણ બચશે અહીંયા નવાગઢ તરફ કે જેતપુર તરફ આવવું હોય અને સમય પણ બચશે. તો આનું રાજકોટથી નવાગઢનું ભાડું રહેશે 45, ભક્તિનગરનું રહેશે ભાડું 40. એ પણ 1 કલાક લાગશે ત્યાંથી અહીંયા આવવામાં. એ આપ જોઈ શકો છો અહીંયા આ જબલપુર ટ્રેન અહીંયા આવી રહેલી છે. આ સોમનાથ જબલપુર ટ્રેન પહેલી વખત આજે અહીંયા stop મળેલ છે, જે 2009થી આની માંગ હતી જેતપુરની જનતા. તો અત્યારે આપ અહીંયા આનું stop મળી ગયું છે. તો ઘણા મુસાફરો અહીંયા ઉતરે પણ છે આજ, આપ જોઈ શકો છો. આ જે લોકો અત્યારે ઉતરે છે તેમનું રિક્ષા ભાડું પણ બચશે.
કાકા, પેલો દિવસ કેવું લાગ્યું અહીંયા આપણને? સારું લાગ્યું?
પહેલા દિવસે એટલે જ લાભ લઈ લીધો.
હા, હવે બીજી તમારું શું રજૂઆત છે સાહેબ આમાં?
રજૂઆત બહુ સરસ થઈ ગયું છે ચાલુ. આ ઘણા સમયથી આમ ડિમાન્ડ હતી જેતપુરની, કારણ કે આટલી મોટી વસ્તીમાં અને stop આપેલ નહોતો અને આ વખતે બહુ રાજકારણી લેવલે રજૂઆત થઈને બહુ સરસ કામ થયું છે.
ચાલો, માહિતી આપવા બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
ધન્યવાદ. અહીંયા રાખી છે હોટલ બહુ સરસ.
તો આ જેતપુરની જનતા માટે બહુ સારી કામગીરી કહેવાય કે આ રેલવે દ્વારા અહીંયા જબલપુર ટ્રેનને stop આપવામાં આવેલ છે. તો મુસાફરો આપ જોઈ રહ્યા છો, યાત્રિકો અહીંયા. આ સોમનાથ જબલપુર ટ્રેન પ્રથમ વખત આનું અહીંયા stop આપવામાં આવેલ છે. આ જબલપુર ટ્રેન અહીંથી નવાગઢ રેલવે સ્ટેશનેથી હવે પસાર થઈ રહી છે. આપવામાં આવેલ અહીંયા. આ સોમનાથ જબલપુર ટ્રેન હવે બપોરે ઇન્દોર એક્સપ્રેસ ટ્રેન પણ.